નમસ્કાર દોસ્તો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી તાજા સમાચાર યુટ્યુબ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવો છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સ્માર્ટ મીટરના વિરોધની વચ્ચે સરકારનો નિર્ણય. સ્માર્ટ મીટરની ગેરસમજને દૂર કરવા સરકારે લીધો વધુ એક નિર્ણય. બિલમાં કરાયા મોટા ફેરફાર. સ્માર્ટ મીટરને લઈને આવ્યા મોટા સમાચાર. સ્માર્ટ મીટર માટે ગામોગામ વિરોધ થઈ રહ્યા છે, પરંતુ સરકાર સ્માર્ટ મીટર લગાવવા મક્કમ છે. સ્માર્ટ મીટરના અમલવારી માટે ગુજરાત સરકાર સતત નવા નિર્ણય લઈ રહી છે, ત્યારે હવે સ્માર્ટ વીજ મીટરના વિવાદ મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સ્માર્ટ મીટરના રિચાર્જમાં જૂના પેન્ડિંગ બિલની રકમ નહીં કાપવાનો ઉર્જા વિભાગે નિર્ણય કર્યો છે. સ્માર્ટ મીટરના દરરોજની વપરાશની સાથે રકમ કપાતી હતી. એક એક દિવસનું પેન્ડિંગ બિલ ઉમેરી રકમ કપાતી હતી, જેના કારણે ગ્રાહકોમાં ગેરસમજ ઊભી થઈ હોવાનું તારણ કાઢવામાં આવ્યું છે. જેના કારણે હવે ઉર્જા વિભાગે નવો નિર્ણય લીધો છે. પેન્ડિંગ જૂના બિલની રકમ અલગથી વસૂલવામાં આવશે. ઉર્જા વિભાગે નક્કી કર્યું કે સ્માર્ટ મીટરના રિચાર્જમાં જૂના પેન્ડિંગ બિલની રકમ નહીં કાપવામાં આવે. જૂના પેન્ડિંગ બિલની રકમ અલગથી બિલ દ્વારા વસૂલવામાં આવશે. જૂના બિલની રકમ રિચાર્જ કરાયેલા સ્માર્ટ મીટરમાં કપાતી હોવાના કારણે લોકોમાં ગેરસમજ થઈ હોવાનું તારણ સામે આવ્યું છે. જૂના પેન્ડિંગ બિલની રકમ હોય તેના એકસો એંસી હપ્તા કરવામાં આવ્યા હતા. એકસો એંસી હપ્તાને સ્માર્ટ મીટરના દરરોજની વપરાશની રકમ સાથે એક એક દિવસનું પેન્ડિંગ બિલ ઉમેરી રકમ કપાતી હતી, જેના કારણે ગ્રાહકોને સ્માર્ટ મીટર વધારે વીજ વપરાશ દર્શાવતું હોય એવી ગેરસમજ ઊભી થઈ હતી. જોકે હવે પેન્ડિંગ જૂના બિલોની રકમ અલગથી વસૂલવામાં આવશે. સ્માર્ટ મીટર છે શું? કેમ તેનો થઈ રહ્યો છે વિરોધ? સ્માર્ટ સિટીઓમાં સ્માર્ટ મીટર લગાડવાનું કામ શરૂ થઈ ગયું છે, પરંતુ આ પ્રોજેક્ટ સંપૂર્ણ પાર પડે તે પહેલા જ તેનો વિરોધ શરૂ થઈ ગયો છે. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતા હોવાનો દાવો કરવામાં આવ્યો છે, તો વિપક્ષે ચીમકી આપી કે જો સ્માર્ટ મીટર લગાવાયા તો ઉગ્ર આંદોલન કરીશું. વડોદરામાં પંદર હજાર ઘરોમાં લગાવેલા આ સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાનો લોકોએ આક્ષેપ કર્યો છે અને આ જ કકળાટને કારણે શહેરીજનોએ ઉગ્ર રજૂઆત કરી છે. મોટી સંખ્યામાં મહિલાઓએ હાઉસિંગ બોર્ડની ઓફિસમાં જઈને હોબાળો મચાવ્યો હતો. લોકોનો આક્ષેપ છે કે પહેલા જે મીટર હતા તેની સરખામણીએ સ્માર્ટ મીટરમાં બિલ વધુ આવે છે. એવા પણ આક્ષેપ થયા છે કે રિચાર્જ કરાવ્યા બાદ પણ બેલેન્સ ઓછું આવે છે. ઘરમાં અચાનક વીજ પુરવઠો બંધ થઈ જતા લોકોને હાલાકી ભોગવવી પડે છે. વડોદરામાં લગાવેલા સ્માર્ટ મીટરનો સ્થાનિકોએ તો વિરોધ કર્યો જ, પરંતુ સાથે સાથે વિપક્ષ પણ મેદાનમાં આવી ગયું છે. જેનો આટલો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે તે સ્માર્ટ મીટર આખરે છે શું? શું છે સ્માર્ટ મીટર અને હાલ આપણા ઘરમાં છે તે સાદા મીટર વચ્ચે તફાવત શું? તો સાદા મીટરમાં વીજના વપરાશ પછી બિલ ભરવાનું હોય છે. સ્માર્ટ મીટરમાં પહેલા જ પૈસા આપ્યા પછી વીજળી વાપરી શકાશે. સાદા મીટરમાં બિલ રીડિંગ માટે કર્મચારી આવતો હતો. સ્માર્ટ મીટરમાં બિલ રીડિંગની જરૂર નહીં પડે. સાદા મીટરમાં બિલ આવે ત્યારે નાણાં ભરવા માટે જવું પડતું હતું.
સ્માર્ટ મીટરમાં પહેલાં જ રિચાર્જ કરવું પડશે. સાદા મીટરમાં રોજનો ચોક્કસ વપરાશ જાણી શકાતો ન હતો. સ્માર્ટ મીટરમાં રોજિંદા વીજ વપરાશ જાણી શકાશે. સાદા મીટરમાં જો બિલ લેટ ભરીએ તો પણ વીજળી ચાલુ રહેતી હતી, પરંતુ સ્માર્ટ મીટરમાં રિચાર્જ પત્યું તેની સાથે જ વીજળી ગુલ થઈ જશે. સાદા મીટરમાં વીજ ચોરી થઈ શકતી હતી, પરંતુ સ્માર્ટ મીટરમાં વીજ ચોરી ભૂતકાળ બની જશે. સાદા મીટરમાં સ્માર્ટફોનની જરૂર પડતી ન હતી. સ્માર્ટ મીટરમાં સ્માર્ટફોન ફરજિયાત રહેશે. સાદા મીટરથી સામાન્ય વ્યક્તિને બિલ ભરવામાં કોઈ સમસ્યા આવતી ન હતી. સરકારી ઓફિસોમાં લગાવાશે સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટરના પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત મોટો નિર્ણય લેવાયો છે. સ્માર્ટ મીટર હવે સરકારી કચેરીઓમાં પણ લગાવાશે. રહેણાંક વિસ્તાર બાદ સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લાગશે. સ્માર્ટ મીટરના થઈ રહેલા વિરોધ બાદ સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવામાં કવાયત હાથ ધરાઈ છે. રહેણાંક વિસ્તારમાં વિરોધ બાદ ગેરસમજ દૂર કરવા પ્રયાસ હાથ ધર્યો છે. સામાન્ય જનતાની ગેરસમજ દૂર કરવા સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લાગશે. નવા મીટરની સાથે જૂના મીટર પણ લાગશે. હાલમાં રાજ્ય સરકારે સ્માર્ટ મીટરને લઈને મોટી જાહેરાત કરી છે. સ્માર્ટ મીટર સાથે જૂના મીટર પણ લગાવાશે. લોકોની ગેરસમજ દૂર કરવા સ્માર્ટ મીટર સાથે વધુ એક મીટર લગાવવાનો નિર્ણય કરાયો છે. સ્માર્ટ મીટર સાથે માંગણી કરનાર વીજ ગ્રાહકોને વધુ એક મીટર લગાવાશે. આજના સમાચારમાં બસ આટલું જ. માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો.